નમસ્તે મિત્રો, ટૂંક સમયની અંદર ચોવીસ હજાર સાતસો જગ્યા પર ટેટ અને ટાટ જેમને પાસ કરેલ છે તેવા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવવાની છે. જોયેલી વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક ટેટ ટાટ પાસ મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજે કેબિનેટ બેઠકની અંદર ચોવીસ હજાર સાતસો જગ્યા પર શિક્ષકની ભરતીની મંજૂરી કરવામાં આવી છે. કેબિનેટ બેઠકમાં ભરતીની અંગે મંજૂરી અપાઈ ગઈ છે. ખાલી જગ્યા મુદ્દે પણ કેબિનેટમાં થઈ હતી ચર્ચા. તો ટોટલ આપણે ચોવીસ હજાર સાતસોની જગ્યા છે તે બહાર આવશે. તેની અંદર પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, TET one pass, TAT pass બંનેની ભરતી જાહેરાત આજ સાંજ સુધીમાં તમારી સમક્ષ મૂકવામાં આવશે. ટોટલ કેટલી જગ્યા ખાલી છે તેની માહિતી પણ નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. તો આવી જ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલાં માધ્યમિકમાં ભરતી થશે. પ્રાથમિકની ભરતી અંદાજે દસ હજારથી વધુ જગ્યાઓ પર કાયમી ભરતી થશે. રાજ્ય સરકારે આજે શિક્ષકોની ભરતીને લઈને કરશે. રાત સુધીમાં જાહેરાત આવી જશે. ફૂલ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર ભરતી જાહેર કરાશે અને કેબિનેટની બેઠકની અંદર આની મંજૂરી અપાઈ ગઈ છે. તો હવે આપણે જાહેરાતની જ રાહ જોવાની રહી. આંકડો હશે મિનિમમ ચોવીસ હજાર સાતસો જેટલો.